હાલ છે અડધું.
નમક નાખ્યું છે ને હવે ખાટું પાણી નાખે છે. હળદર જોઈ
ખાલી આમાં ખાડા કરી કરીને.
જોઈએ તો થોડી જોઈએ તો આમ તો
નહીં નહીં છે આમાં.
ભાઈ કેરી સુધારી રહ્યા છે ગાઈસ. આ થઈ ગયા છે ગુંદા રેડી. હવે કેરી સુધારે છે, એનું કરે છે ખમણ.
થઈ ગયું છે. હું લઈ આવું મસાલા વૈશાલી?
તો લઈને જાન છોટી, હું આ કપડાં પહેરીને ન જાઉં.
હું નહીં, અહીંયા એ છે પણ ઝાઝા મસાલા.
હવે ઈ લઈ આવો પછી કંઈક જોઈએ. પેલા તમે લઈ આવો તો ખરા, જેટલા મળે એટલા હશે જ. અત્યારે આ બધા લેતા હોય ને.
એમ નહીં, આમાં થોડુંક નાના નાના પડી ગયું છે.
પડીકી નહીં હોય, છૂટો જઈશે.
હાથીનો છૂટો હોય.
હાથીનો નહીં, ઈ ભલે ને મોટું લઈ લેશો ને, ઈ તો કાયમ આવે.
મોટું એટલે મોટું તો આમાં જોવે જ છે.
હા તો પછી
ભલે તું એટલે ક્યારેક ખબર નહીં લઈ લઈ તારમાં ઊભું જો. આ જો બધું ભરવું જોશે.
અમારે હાડા શિયાર આવે, કેમ નો આવે? બધા કપડા વીખી નાખ્યા ને.
અરે બાયધા કેવા ઓલો તો મારા બે તો તોય ભરા હાથ ઓલી રહી ગઈ. સોમાં બાયધા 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 બાયધા.
તું જોયા જેવા ખેલ હોય. પીધો તો તમે લીમડો? હે
ચડ્ડી પહેરે.
હે લીમડો તમે પીધો તો?
હમ ના ના કાંઈ.
હા
હા, આને છાતીમાં મને એવું લાગે કઠણ કઠણ કેવું, આને બતાવજો.
હું છું
આને છાતીમાં હેઠું વધે.
ક્યાં?
ખાલી એક ભૂલાઈ ગયો. હવે કાંઈ કહેવાય નહીં, કાંઈ નહીં. અહીંથી સોટીના ધાણા કુરિયા લઈ આવજે ને ખાલી આ ઘર ધાણાના કુરિયા એક રહી ગયા. આ પછી જલ્દી જલ્દીમાં આમ થાય.
આ પગુભાઈ શું છે?
ઈ મેથીનો બોરો છે, આ તીખા છે, આ વરિયાળી છે, આ રાઈનો બોરો છે, આ અથાણાનો મસાલો છે.
બધા પગુભાઈ મસાલો રેડી કરી. પછી આમાંથી ખાંડ કેટલી દરવાની?
ખાંડ દરી દે થોડી, અઢીસો એટલે દરી દે. અઢીસો અઢીસો નહીં, વધારે દે, અડધો કિલો દરી દઈ છે,
અઢીસો, અડધો કિલો
એટલે ખાટું ન થાય બહુ. આ રાઈનો બોરો છે, રાઈનો બોરો છે ને
ચાલે. ભાઈ ગુંદા લૂછે છે. શું કરે પગુ?
પછી નાખવાના એટલે ચિકાસ બધી નીકળી જાય.
કેમ લૂછવાના? શિકાશ નીકળી જાય,
હમ જો હોય ને આ બધું ફાટા મારીને બોયરા હોય એટલે ચિકાસ નીકળી જાય એની.
ચિકાસ કાઢવી પડે કા?
હમ
શીકણા હોય તો શું થાય?
શીખના હોય તો હું ન સારું ચીકણું લાગે ખાવામાં.
પગુભાઈ શિકાઈસ કાઢી રહ્યા છે. પગુભાઈ પણ આજે બહુ ઝાઝા અથાણા બનાવી નાખ્યા છે, ટોપ ભરી ભરીને બનાવ્યા છે.
ખાવા હાલો.
કાથણા ખાવા હાલો.
આખા વર્ષના અથાણા હોય,
બહુ ઝાઝા બનાવે છે પગુભાઈ.
બધાયના આ છોકરીઓના કરવાના હોય,
અમારે મોટી બેન છે, મોટા માં છે, એટલે આખા વર્ષના બધી છોકરીઓના આથણા કરતી
કરવાના હોય. છોકરીઓને તો દેવું પડે ને કે.
ભાઈ, આ શું નાખ્યું?
આ મસાલો છે, આ ગુંદાનું અથાણું છે, તાજું ખાવાનું. હવે આ કેરી નાખવાની ખમણેલી એમાં.
આ શું નાખો? બધી નાખ દેવાની
થોડી થોડી જોઈ.
છે ને ભૂકો.
સાકરનો ભૂકો. મારા હાથે ખાટા છે.
થોડી એકવાર આપણે ખબર સ્વિમિંગ પુલમાં નાવા ગયા હતા.
હવે ઘડીક છે, હવે હવે કોઈ નાખ નથી. એવું હોય છે ને તો ઓલામાં થોડી ખાંડ નાખીએ તો ઓલા મસાલામાં તમારે જેવું કરવું હોય એવું પછી નાખી લેજો, ઉપરથી નાખી દો અમુક વસ્તુ તો હાલે.
આમ જરાક ભટકાવો ને ડબરું તો નીકળી જાય સાઈડમાંથી.
આના કરતા ઓમાં વધારે તો જાજુ છે ને.
હે, એ તો ખાકર છે હજી, ખાકર દર નહીં છું લે છે ખાકર.
ખાટું હોય ને આ કેરી.
હમ
હવે આમાં નાખવાનું છે વરિયાળી ને તીખા, પણ તમે પીસા નથી એટલે હવે કેમ થશે?
<laughs> તો પીસી દઉં ઉભા.
બંધ કરો ને હવે. તીખા ને વરિયાળી. હવે લાવો તેલ.
કાપી નાખી તું.
એવું ન હોય આમાં છે ને આખામાં.